બ્રહ્મકુમારી મુખ્યાલય આબુ રોડમાં સ્થિત ગુલઝાર ઉપવનમાં પ્રાકૃતિક ખેતીનું કાર્ય ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે. અહીં જૈવિક પદ્ધતિઓથી ઉગાવવામાં આવતી શાકભાજીની ઉપજ અત્યંત ઉત્તમ થઈ રહી છે, જે શિવ બાબાના ભંડારે ઉપયોગમાં લેવામાં આવી રહી છે. આ સેવાને વધુ શક્તિશાળી બનાવવા માટે સંસ્થાથી જોડાયેલા એક ભાઈએ ગુલઝાર ઉપવન માટે આધુનિક ટેકનોલોજીથી સજ્જ ટ્રેક્ટર અને ટ્રોલી ભેટ આપી, જેને સંસ્થાની સંયુક્ત મુખ્ય પ્રશાસિકા પીકે મુન્ની દીદીજી અને બીકે સુદેશ દીદીજી દ્વારા તેમના કમલ હસ્તોથી શુભારંભ કરવામાં આવ્યો. રોબર્ટ રોલી દાવલોઈ પ્રેસાબ રોલી દાવલોઈ પ્રોવારેત રોલી દાવલોઈ પ્રેસાબ રોલીદા દિવસ દરમિયાન ગુલઝાર ઉપવનમાં ખેતીના નિમિત્તે પીકે હરીશભાઈ, પીકે છત્રપાલભાઈ, બીકે રાજેન્દ્રભાઈ, પીકે ડોક્ટર સવિતાબહેન અને બોલિવૂડ સ્ટુડિયોના પીકે કેશવભાઈ, પીકે રાકેશભાઈ, પીકે વિવેકભાઈ, પીકે દીપકભાઈ સહિત મુની દીદીના સહયોગી ભાઈ બહેનો હાજર રહ્યા. લખનૌના બીબીડીને બેડમિન્ટન એકેડમી ગોમતી નગરમાં પ્રેરણા પરિવાર દ્વારા રંગોત્સવ બે હજાર પચીસ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્રહ્માકુમારી ગોમતીનગરને પણ આમંત્રિત કરવામાં આવ્યો. ગોમતીનગર સેવા કેન્દ્રની પ્રભારી બીકે રાધા દીદી આ અવસરે વિશેષ રૂપે હાજર રહી. આ કાર્યક્રમની શોભા વધારવા માટે યુપી સરકારના ઉર્જા અને શહેરી વિકાસ મંત્રી એ કે શર્મા, પર્યટન અને સંસ્કૃતિ મંત્રી જય સિંહ, જલ શક્તિ મંત્રી સ્વતંત્ર દેવસિંહ, મુખ્યમંત્રી યોગીજીના મુખ્ય સલાહકાર અવિનાશ કુમાર વસ્તી, માધ્યમિક શિક્ષણ રાજ્ય મંત્રી સ્વતંત્ર પ્રભારી ગુલાબો દેવી અને રાજનાથ સિંહજીના પુત્ર નીરજસિંહ અને પ્રશાંત ભાટિયા મુખ્ય રૂપે હાજર રહ્યા. કાર્યક્રમનું વિશેષ આકર્ષણ લોકગાયન, લોકનૃત્ય અને પુષ્પોની હોળી રહી, જેને હાજર જનસમૂહને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક આનંદથી સરાબોર કરી દીધું. ભરતપુરના વિશ્વ શાંતિ ભવન સેવા કેન્દ્ર પર હોળી મિલન સમારોહ અને ભાઈ દૂજનો કાર્યક્રમ ભવ્યતા અને દિવ્યતા સાથે મનાવવામાં આવ્યો. કાર્યક્રમમાં આગ્રહ શાકભાજી પ્રભારી બીકે કવિતા દીદી, ગણપત મહાવર કમાન્ડન્ટ સેવાઓ આર એસી બટાલિયન યશ અગ્રવાલ, ઉદ્યોગપતિ રોહિતસિંહ, જિલ્લા જજ ગ્વાલિયર ભાઈ રાકેશસિંહ, વરિષ્ઠ વકીલ અને અન્ય ગણમાન્ય વ્યક્તિઓ હાજર રહ્યા.
ભોપાલના બ્રહ્માકુમારી બ્લેસિંગ હાઉસમાં હોળી સ્નેહ મિલન સમારોહ ધૂમધામથી મનાવવામાં આવ્યો. કાર્યક્રમમાં ફૂલો સાથે હોળી રમાઈ અને ગુલાબ જલ સાથે આયોજનને ભવ્ય રૂપ આપવામાં આવ્યો. સેવા કેન્દ્રની પ્રભારી બીકે ડોક્ટર વીના દીદીએ હોળીના આધ્યાત્મિક મહત્વ પર પ્રકાશ પાડ્યો, જેમાં તેમણે કહ્યું કે હોળી આત્માને પવિત્ર કરવા અને બુરાઈઓને ત્યજવાનો પ્રતીક છે. કાર્યક્રમમાં ડોક્ટર રાવેન્દ્રભાઈએ પર હોળીના વાસ્તવિક અર્થ પર પોતાના વિચારો શેર કર્યા. આ અવસરે સેંકડાઓ ભાઈ બહેનોને કાન્હા, રાધા કૃષ્ણની ઝાંખી સાથે રાસ નૃત્ય અને ફૂલોની હોળીનો આનંદ માણ્યો. રાંચીના હરમુ રોડ ચૌધરી બગાનમાં હેપી હોળી કાર્યક્રમનું આયોજન ધૂમધામથી કરવામાં આવ્યું. આ અવસરે મુખ્ય અતિથિ તરીકે સિદ્ધાર્થ મજમુદાર, પૂર્વ જિલ્લા ગવર્નર લાયન્સ ઇન્ટરનેશનલ, શુભ્ર મજુમદાર, ઉપ જિલ્લા ગવર્નર લાયન્સ ઇન્ટરનેશનલ અને શ્યામ સુંદર ભારદ્વાજ હાજર રહ્યા. બીકે નિર્મલા દીદીએ હોળીના આધ્યાત્મિક મહત્વ પર પ્રકાશ પાડ્યો અને સૌને દિવ્ય ઉપહાર આપ્યા. આ ઉપરાંત શાનદાર વૃત્તિ પ્રસ્તુતિઓ પર આપવામાં આવી, જેના આનંદ સૌએ માણ્યો. સિદ્ધાર્થ મજુમદાર અને સુર મજુમદાર પોતાના વિચારો વ્યક્ત કર્યા અને નિર્મલા દીદી પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા.